સુરતમાં વારંવાર માસૂમ બાળકો પર જાતીય હુમલાઓ થઈ રહ્યા છે. લિંબાયતમાં સાત વર્ષની બાળા પર બળાત્કાર, તો ડિંડોલીમાં નવ વર્ષની બાળાની છેડતી કરાતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે ઉધના વિસ્તારમાં એક માસૂમ બાળાની છેડતી કરનારને ઉશ્કેરેલી મહિલાઓએ બરાબરનો મેથીપાક આપી પોલીસને સોંપી દીધો હતો. હાલ તો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. સુરતમાં ફરી નરાધમો દ્વારા માસૂમ બાળકો પર જાતીય હુમલાઓ શરૂ કરી દેવામાં આવ્યા હોય તેમ લાગી રહ્યું છે. સુરતના લિંબાયતમાં એક સાત વર્ષની માસૂમ બાળા પર બાવન વર્ષીય નરાધમ આધેડે બળાત્કાર ગુજાર્યો હતો, તો ડિંડોલીમાં નવ વર્ષની બાળાની નરાધમે છેડતી કરતા શહેરીજનોમાં આવા નરાધમો સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તો સુરતના ઉધના વિસ્તારમાં આવી જ રીતે માસૂમ બાળાની છેડતી કરાતા લોકો અને ખાસ કરીને મહિલા વિફરી હતી. ઉધના વિદ્યાનગર પાસે એક બાળકીની છેડતી કરાવાની જાણ થતાં જ મહિલાઓ મોટી સંખ્યામાં ભેગી થઈ ગઈ હતી અને મહિલાઓએ બાળાની છેડતી કરનારને બરાબરનો મેથીપાક આપી પોલીસને જાણ કરી હતી. જેથી પોલીસે ઘટનાસ્થળે દોડી જઈ બાળાની છેડતી કરનારને ઝડપી પાડ્યો હતો. તો નરાધમને મેથીપાક આપતો વીડિયો પણ બનાવાયો હોય તે સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો હતો. હાલ તો આવા નરાધમો સામે પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ તે લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, G twenty news.